Hello friends, Ananya's home કિચનમાં તમારું ખૂબ ખૂબ સ્વાગત કરું છું. આજે આપણે બનાવીશું એક જ બેટરમાંથી ફરસાણની દુકાન જેવા khaman, ટમટમ, sev khamani સાથે લોચાની રેસીપી. તો ચલો ઘરના દરેક સભ્યોને ગમતા એવા farsan એક જ બેટરમાંથી રેડી કરીએ. સૌથી પહેલાં આપણે બેટર બનાવવા માટે ચણાની દાળને 6થી 8 કલાક માટે પલાળી રાખીશું. આ રીતે તે પલળીને રેડી થઈ ગઈ છે. હવે આપણે તેની અંદરથી પાણી કાઢી લઈશું અને દાળને સરસ રીતે ક્રશ કરી લઈશું. બેટર બનાવવા માટે આપણે 1 કપ ચણાની દાળ લીધી છે, સાથે 1 ટેબલસ્પૂન જેટલું દહીં લઈશું અને 3 ચમચી પાણી એડ કરીને દાળને ક્રશ કરી લઈશું. ઓન ઓફ કરતા જવાનું છે અને મિક્સરમાં આ રીતે દાળ ક્રશ કરી લઈશું. આ રીતે પરફેક્ટ માપથી આપણે બેટરને રેડી કરવાનું છે. દરેક વખતે 1 કપ જેટલી ચણાની દાળ લેજો, 1 ટેબલસ્પૂન જેટલું દહીં લેવાનું અને 3 ચમચી જેટલું પાણી એડ કરીને દાળને ક્રશ કરી લેવાની. આ રીતે આપણે બધી દાળને સરસ રીતે પરફેક્ટ માપથી ક્રશ કરીને રેડી કરી લીધી છે. હવે આપણે તેની અંદર ચપટી હળદર, અડધી ચમચી જેટલી હિંગ અને સાથે અડધો કપ જેટલું સિંગ તેલ એડ કરીશું અને બધા બેટરને સરસ રીતે મિક્સ કરી લઈશું. કોઈપણ farsan બનાવતા હો તો સિંગ તેલનો જ ઉપયોગ કરજો, તો તેનું રિઝલ્ટ સારું આવશે, સાથે ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગશે. આ રીતે આપણે હાથની મદદથી જેટલું બેટરને હલાવીશું તેટલો આથો સરસ આવશે. તો તમે જુઓ, 5થી 7 મિનિટ સુધી મેં હાથની મદદથી તેને હલાવીને રેડી કરી લીધું છે. આ રીતે હલકું થાય પછી આપણે તેને આથો લાવવા માટે મૂકી દઈશું. મિનિમમ 5થી 6 કલાકમાં આથો સરસ રીતે આવીને રેડી થઈ જશે. તો તમે જુઓ, 5થી 6 કલાક થઈ ગયા છે, એકદમ સરસ એવો આથો આવી ગયો છે. હવે આપણે તેની અંદર 2 ચમચી આદુ મરચાંની પેસ્ટ એડ કરી દઈશું, સાથે ટેસ્ટ પ્રમાણે કે 2 ચમચી જેટલું મીઠું એડ કર્યું છે, ચપટી હિંગ અને 5થી 6 ચમચી જેટલું સિંગ તેલ ફરીથી એડ કરી દઈશું. આ રીતે આપણે બેટરને સરસ રીતે મિક્સ કરી લઈશું અને તમને ગમતા farsan રેડી કરી લઈશું. સૌથી પહેલાં આપણે farsan જેની અંદર બનાવવાનું હોય તે થાળીઓ લીધી છે. આ રીતની થાળીઓ તમારા ઘરે અવેલેબલ હશે જ, તો તે થાળીને પહેલેથી આપણે તેલ લગાવીને રેડી કરી લઈશું. સાથે આપણે સ્ટીમરને પણ સરસ રીતે પાણી એડ કરીને ગરમ કરવા મૂકી દઈએ. સૌથી પહેલાં આપણે સુરતી khaman રેડી કરીએ. તો તેના માટે 2 મોટા ચમચાનું મેં બેટર લીધું છે. તેની અંદર અડધી ચમચી જેટલો ઈનો એડ કરી દઈશ, સાથે 1 ચમચી પાણી એડ કરીને બેટરને સરસ રીતે મિક્સ કરી લઈશું. હવે આપણે થાળીમાં એડ કરી દઈશું અને આ રીતે થપથપાવીને ગરમ કરેલા સ્ટીમરની અંદર 10થી 15 મિનિટ સુધી તેને બાફવા દઈશું.
તો 10થી 15 મિનિટમાં એકદમ સરસ એવા જાળીદાર વાટીદાળના khaman આપણા રેડી થઈ જશે. સાથે આપણે બીજી થાળી પણ લઈ લઈએ, તેની અંદર locho રેડી કરીએ. તો તેના માટે એક મોટો ચમચો ભરીને બેટર લીધું છે, સાથે 2 ચમચી પાણી મિક્સ કરી લઈશું અને બેટરને થોડું પતલું બનાવી લઈશું. લોચાનું બેટર ખમણના બેટર કરતાં પતલું હોય છે, એટલે આપણે તેની અંદર થોડું પાણી એડ કરવાનું છે. આ રીતે બેટરને પતલું રેડી કરીશું. પછી આપણે તેની અંદર અડધી ચમચી જેટલો ઈનો એડ કરીશું, સાથે 1 ચમચી પાણી ફરીથી મિક્સ કરીશું અને બેટરને સરસ રીતે મિક્સ કરી લઈશું. હવે આપણે તેને થાળીની અંદર સ્પ્રેડ કરી દઈશું, સાથે મરીનો પાવડર ભભરાવી દઈશું. હવે 15 મિનિટ સુધી તેને પણ બાફવા માટે મૂકી દઈએ. તો આ રીતે વાટીદાળના khaman અને locho રેડી થઈ જશે. khaman અને locho સરસ રીતે બફાઈ રહ્યા છે ત્યાં સુધી લોચાનો મસાલો રેડી કરીએ. તેના માટે એક બાઉલની અંદર 1 ચમચી લાલ મરચાંનો પાવડર, 1થી 2 ચમચી જેટલો ચાટ મસાલો, સાથે અડધી ચમચી સંચળ પાવડર મિક્સ કરી લઈશું અને આપણો locho મસાલો રેડી કરી લઈશું. 10થી 15 મિનિટ થઈ ગઈ છે, ચેક કરી લઈએ કે khaman અને locho રેડી થયા છે કે નહીં. તો આપણે અહીંયા ચેક કરી લીધા છે, khaman આપણા રેડી છે. ખમણને થોડા ઠંડા થવા દઈશું, પછી આપણે તેને કટ કરીશું. લોચાને ગરમા ગરમ સર્વ કરી દઈએ, સાથે સિંગ તેલ અને લોચાનો મસાલો એડ કરીને તેને સર્વ કરી લો. khaman પણ આપણા સરસ રીતે ઠંડા થઈ ગયા છે. તે ઠંડા થાય પછી જ આપણે તેને કટ કરવાના છે. તો આ રીતે આપણે ખમણને કટ કરી લઈશું. અડધા ખમણમાંથી આપણે સાદા khaman રેડી કરીશું અને અડધામાંથી આપણે ટમટમ khaman રેડી કરીશું. તો તમે જુઓ, એકદમ સરસ એવા જાળીદાર વાટીદાળના khaman આપણા રેડી થઈ ગયા છે. હવે આપણે ખમણને વઘારી લઈએ. તો તેના માટે પેન લીધો છે. પેનની અંદર તેલ ગરમ કરી લઈશું. તેલ ગરમ થાય એટલે તડકો કરવા માટે લીમડો, જીરું, રાઈનો વઘાર કરીશું અને ખમણને સરસ રીતે સાતળી લઈશું. સાથે ટમટમ khaman બનાવવા માટે આપણે લીંબુનો રસ અને લાલ મરચું એડ કરીશું અને એ રીતે આપણે ટમટમ khaman પણ રેડી કરીશું. તો તમે જુઓ, સાદા khaman અને ટમટમ khaman આપણા રેડી થઈ ગયા છે. હવે આપણે વાટીદાળના khaman જે રીતે રેડી કર્યા તે જ રીતનું બેટર રેડી કરીને બાફેલા ખમણમાંથી સુરતી sev khamani રેડી કરીશું. તો તેના માટે આપણે ખમણને છીણીની મદદથી છીણી લેવાનું છે યા તો મેશરની મદદથી આ રીતે મેશ કરી લઈશું. હવે આપણે પેનમાં તેલ ગરમ કરી લઈશું, સાથે રાઈ, લીલા મરચાં, લીંબુનો રસ, ખાંડ અને 2 ટેબલસ્પૂન જેટલું પાણી એડ કરીને મિશ્રણ રેડી કરી લઈશું. આ રીતે થોડું પાણી ઉકાળીને બેટર રેડી કરી લઈશું. હવે આપણે તેની અંદર ખમણેલું બેટર એડ કરી દઈશું અને બધા ઇન્ગ્રીડિયન્ટ્સને સરસ રીતે મિક્સ કરી લઈશું. ટેસ્ટ પ્રમાણે મીઠું એડ કરી દઈશું. જો તમને કોઈ ઇન્ગ્રીડિયન્ટ્સ ઓછા લાગતા હોય તો તમે એડ કરી શકો છો. અહીંયા મને થોડું તેલ ઓછું લાગે છે તો તેની અંદર ગરમ કરેલું તેલ એડ કરું છું. સાથે મસાલા જો કોઈ ઓછા લાગતા હોય તો તે પણ એડ કરી શકો છો. ફરીથી 2 ટેબલસ્પૂન પાણી એડ કરું છું અને સરસ રીતે ખમણી રેડી કરી લઈશું.
ફરસાણની દુકાનમાં આ રીતે જ વાટીદાણા ખમણમાંથી sev khamani રેડી થતી હોય છે. તો તમે જુઓ, આપણી ખમણી સરસ રીતે રેડી થઈ ગઈ છે. તેની અંદર કોથમીર, કાજુ દ્રાક્ષ અને દાડમ એડ કરી તેને સર્વ કરી દઈએ. ફરસાણની દુકાનમાં મળતા આપણા બધા farsan અહીંયા રેડી થઈ ગયા છે, પણ આપણી ચટણી બનાવવાની બાકી છે. તો ચલો, farsan સાથે સર્વ થતી ચટણી બનાવવા માટે કોથમીર, ફુદીનો, મરચાં, આદું, મીઠું, ખાંડ અને સાથે અડધો લીંબુનો રસ લીધો છે. બધા ઇન્ગ્રીડિયન્ટ્સને મિક્સરમાં એડ કરી દઈશું. થોડું પાણી એડ કરી દો, સાથે બાફેલા ખમણના ટુકડા એડ કરીને ચટણી રેડી કરી લો. તમે જુઓ, અસલ ફરસાણની દુકાન જેવી આપણી ચટણી રેડી થઈ ગઈ છે. તો લો, અમારા ઘરે તો ફરસાણની દુકાન જેવી બધી વેરાયટીઝ રેડી થઈ ગઈ છે. તમે પણ આ રીતે એક જ બેટરમાંથી ફરસાણની દુકાન જેવી વેરાયટીઝ રેડી કરી શકો છો. તમને મારી રેસીપી કેવી લાગી ચોક્કસથી કોમેન્ટમાં જણાવજો. રેસીપી ગમી હોય તો લાઇક કરજો, શેર કરજો. સાથે મારી ચેનલ અનન્યાઝ હોમ કિચનને જો સબસ્ક્રાઈબ ના કરી તો સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું આવી નવી નવી રેસીપીઓ સાથે.